તો આ નવો અભ્યાસક્રમ આવી ગયો છે. હજુ અમુક સ્ટુડન્ટ તો છે ને જૂના અભ્યાસક્રમમાં રમે છે. એટલે આ ભાઈ નવો અભ્યાસક્રમ આવી ગયો છે gpssb નો. તો પેલા આ વસ્તુ ધ્યાન રાખજો. અમુક ગૂગલમાં સર્ચ કરે, બરાબર, જીવનની અંદર ગૂગલમાં સર્ચ કર્યા જ રાખે, કર્યા જ રાખે. ઓકે, જૂનો સિલેબસ તલાટીનો, 2016નો મહેસૂલ તલાટીનો ને ઈ બધો. ઓકે, નવો સિલેબસ આવી ગયો છે, બરાબર, જેમાં જીએસ 70 માર્કનું છે, ગુજરાતી વ્યાકરણ 20 માર્કનું છે, અંગ્રેજી વ્યાકરણ 20 માર્કનું છે, maths reasoning D I 40 માર્કનું છે. ટોટલ તમારું પેપર આવશે આ વખતે 150 માર્કનું. પેલા કાકા જુઓ તો ખરા, બરાબર. અને સમયગાળો કેટલા કલાકનો છે? 2 કલાકનો છે. તો પેલા નવો અભ્યાસક્રમ પ્રમાણે તૈયારી કરજો. ઓલું ગૂગલમાં સર્ચ કરે આવા દઈશે 2014-16નો, બરાબર, જીવન બદલાઈ ગયું છે. ઓકે, નવું અભ્યાસક્રમ આવી ગયો છે અને એમાં જે જીએસ 70 માર્કનું છે ને એના ટોપિક આપી દીધા છે, 11 ટોપિક આપ્યા છે, 1, 2, 3, 4, 5, 6, ઓકે, 7, 8, 9, 10 અને 11. તો આને આપણે ડીકોડ કરવાનું છે.